હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? ફરી તમારું સ્વાગત છે મારી ચેનલ Halo Kathiawadમાં. તો આજે આપણે નવા બ્લોકની શરૂઆત કરીએ. આજે શેણા એક મહિનો થઈ ગયા છે. તો આજે છે શેણા કેવડા કેવડા થઈ ચૂક્યા છે. મહિના દિવસના શેણામાં અત્યારે હાથી ચાલી રહ્યું છે. તમે જુઓ, ઢાંઢાથી હું હાથી હકાવી રહ્યો છું અત્યારે દેશી પદ્ધતિ ખેતીથી, જેમાં સંદેડાનો ઉપયોગ અમે નથી કર્યો હાલ. જો દેશી ખેતી ઢાંઢા દ્વારા હાથી હાંકવામાં આવી રહ્યું છે, જેમાં ખડ હોય તે પડી જાય. આ સોબીની જાળીના શેણા નંબર 3. દોસ્તો, આ વિડીયો જોવા માટે મારી ચેનલ લાઈક છે અને સબસ્ક્રાઈબ જરૂરથી કરો, જેથી તમને આવા ખેતી લાયક વિડીયો મળતા રહે. જો આ શેણા એક મહિના થઈ ગયા છે, મહિનાના શેણા આમાં હાથી હાલી ગયું છે, અડધા ખેતરમાં અડધું બાકી છે. તો આ હાંકવાનું બાકી, આ ચાલી ગયું. એટલે આ જુઓ, આ હાંકવાનું હજી બાકી. ઢાંઢા વળી રહ્યા છે. ઢાંઢાના માટે શીકલા બાંધવામાં આવે છે કે જેથી ઢાંઢા શેણાને ખાય નહીં અને હરખું મોઢું નીચે મારે નહીં. જો આ ઢાંઢા, આ રીતે દેશી ખેતી થાય છે.
ઓલા દાદા ઉતારે વિડીયો ભાઈ તારો.
ખરપીઓ પકડીને હાથી હાંકવામાં આવે છે. ખરપીઓ પકડીને જો હાથી ચાલે. આ દેશી પદ્ધતિ વર્ષો જૂની, જેમાં એના જેટલું નુકસાન થતું નથી. અને પહેલા જમાનામાં જે ખેતી કરતા એ ખેતી હજી અમુક પાસે છે ઢાંઢા.
પડાય છોકરી કર છે.
જો આ દેશી ખેતી આ રીતે બંને ઓળીમાં ચાલ્યું જાય હાથી, તેથી વધારાનું ખડ હોય તો પડી જાય.
હવે હાલ વાળી રહ્યા છે, જુઓ તમે. હાથી ઊંચું રાખીને વાળવાનું હોય છે. છનેડાની અંદર હાઈડોલી હોય છે, જે હાથથી વળે. આ રીતે હાથીનું કામ થાય. દોસ્તો, અમારી ચેનલ લાઈક છે અને સબસ્ક્રાઈબર કરો, જેથી તમને આવા નવા વિડીયો દેશી મળતા રહે ખેતી લાઈવ. આ એનો જે આવાજ કરી રહ્યા છે તે ધાંડાને હાંકવા માટે કરી રહ્યા છે. જુઓ, હાથી હાલે, જુઓ તમે. આ રીતે આપણે કામ કરે. આ પહેલી વાર એમાં હાથી હાલી રહ્યું છે, જે ટાંડા દ્વારા હાકી રહ્યા છે. ત્યાં ઊંચું પડે ત્યાં પગ મૂકવો પડે છે, કેમ કે આમાં અત્યારે વજન મૂકેલો નથી. જો, આ દેશી પદ્ધતિની ખેતી હાથી દ્વારા હાંકવામાં આવે છે. હાથી શેણાની અંદર પ્રથમવાર કે આપણે શેણા વાવવા ત્યાંથી સ્ટાર્ટ કર્યા હતા, તો બધા બ્લોક તમારા યુટ્યુબની અંદર મારા બ્લોક આવી ગયા છે. આજે શેણા મહિનાના થઈ ચૂક્યા છે કે જેથી હાથી આ ચાલી રહ્યું છે. જુઓ, આ શેણા કેવડા કેવડા થઈ ગયા તમે જુઓ. આ ઢકશેણા થઈ ગયા છે. હવે ટાંડાના મોઢે જે દેખાય શીકલા કહેવાય છે. દોસ્તો, અમારી ચેનલ લાઈક છે અને સબસ્ક્રાઈબ કરો, જેથી નવા વિડીયો મળતા રહે. તો દોસ્તો, હવે આપણે ફરી મળીશું નવા બ્લોગ સાથે. તો આવજો.